ચલો ગાઈઝ, અમે આવી ગયા છીએ બીજા બ્લોગ સાથે. શું બનાવવામાં આવે છે?
આજે બનાવી છે બર્ગર, પણ વેજ બર્ગર બનાવી છે, ટીકી વાળું નહીં. બધું વેજીટેબલ ને એવું નાખીને ચીઝ વીઝ બધું નાખશું
જો, આ બન છે, આ ચોપ કર્યું, આ સોસ મિક્સ થઈ ગયો છે
અને બનાવશું.
ને આ મારું ચાલે છે, તમે જોઈ શકો છો.
જો વઘાર થઈ ગયો ખાલી એવું, અને એમાં બધા જો આ સોસ નાખી દીધા ને હવે ચીઝ ખમણાય છે. ચીઝ ચીઝ નહીં, સોરી, આ શું છે, પનીર. ચીઝને આમ જ નાખી દેવું છે કે ઉપરથી નાખવું છે? ચીઝ, પનીર ને બધાયથી જો તૈયાર થઈ ગયું છે સ્ટફ અમારું. ટેસ્ટ કરી લઈ એટલે રેડી ને પછી કરવા માંડી. ચોલું થવા માંડ્યું મોઝરેલાનું. તાવીથા નિકલ દિયા હે અમને.
તો આ તો એના જેવડો જોયું.
તો હું આવડી મોટી રખાય.
તો એ તો ભાઈ સાઈઝ પ્રમાણ હોય ને.
ભલે ભલે. જો આ બની ગયો છે તંદૂરી સોસ. આ છે ચીઝ સ્લાઈડ, બર્ગરની સ્પેશિયલ છે, એ લીધી છે, ટ્રાય કરવા જોઈએ. બાકી હજી ચીઝ મોઝરેલા નાખવાનું છે. ચાલો, થાય પછી કઈ તમને, અને કોઈને ખાવું હોય તો પહોંચી જજો.
લંડનમાં આવવું જોશે ભાઈ.
આ છે ગાર્લિક હર્બ ચીઝ
જોયું, અહીંયા આવવું મળે.
મોઝરેલા.
ચાલો ગાઈસ, જો બન બની રહ્યું છે અમારું બર્ગર.
હા,
હાય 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 હાય, જોયું?
મોઝરેલા ચીઝ નાખતા ભૂલી ગઈ.
વાંધો નહીં,
અંદર આમાં નાખ્યું છે ઉપરથી એક્સ્ટ્રા નાખવા માટે.
પછી હવે
હવે આ એક ટેસ્ટ કરીને જોઈ લે વધઘટ શું કરવી છે એ.
ગાઈસ જો અમારું આ બર્ગર આવી રીતે છે. આ તવાનું જોઈ શકો છો ફ્લેમ્સ. ઓ ભાઈ, ચાલુ કરજો સેજ ઉપર.
આમ પ્રેસ કર્યું ને તો જરાક દાબેલી જેવું થઈ ગયું. બાકી જોઈ લ્યો છે ને બર્ગર મસ્ત મસ્ત પાણી મોઢામાં આવી જાય આમ જોઈને એવું છે. સોસ બનાવે છે ને હાલો જમવા આવી જાવ.
પ્રાઇવેટ એન્ડ કોન્ફિડેન્શિયલ.
ઢગલા બર્ગર ના થઈ ગયા. કેમ ગઈ સોડા ગ્લાસ આવી ગયો.
કાંઈ નહીં હોય.
ચલો આને તો અમારે આખો દી જેઠાલાલ જ હોય, વૈજાન ભેગો રહેવા. કેવા લાગ્યા તો બર્ગર?
અરે જોરદાર.
મસ્ત.
હાચું હાચું કેજો.
અરે સાચું સાચું.
સાચું ખાવાનું.
બીજી વાર કેદી બનાવો? હાલો બસ, કાલનો કોન્ટ્રાક્ટ લઈ લ્યો બસ.
હે હમ હાલો.
પણ કેવાન પાસે સોડા નું મગાવતા,
હા,
હા બોલ, તઈ શું આજે શું કર્યું?
કેવાન ચેરી સોડા લાવે.
આ soda no sugar no sugar કરી અને ચેરી ફ્લેવરની સોડા લીધી. બધાય પીધા વગરના રહેવાના છે.
મજા કરો.
મજા કરો, આવું કામ છે. જાજુ જોવે ને બધું ગોતે ને એનું આવું જ થાય. આવું.
આવા સ્કેમ કરવો હોય તો આવો ત્યારે લંડન.
લંડન બરાબર છે, આવા સ્કેમ કરે જ છે અમે.
હાલો જમી લઈ. ઓલા લારી વાળા રાખે ને એની જેમ રાખ્યા. જો એક ખાવું છે કોઈને? પંદર પાઉન્ડ નો એક બર્ગર મળશે.
ના, અમે બર્ગરમાં કિંગમાં છે, એમાં કઈક ખાયા પછી સસ્તા મળે.
હમ હા,
બે બિલ આવી જાય.
એ તો વાત છે.
આ ઘરનું ફ્રેશ છે. એ તમને કેવું દે એ શું ખબર.
એ ફ્રેશ જ છે.
હમ
અમાર ખાવું કોક દી કોઈ ભાઈ, હવે વરણ વચલે દીએ.
ખબર છે તો વરણ વચલે દે કેટલું ખાવ છો એ. ના ના.
જો તમે
અરે ગાઈઝ ને બતાવવું તો પડે ને. આ જો ટ્રાય કરી છે. આ કયો વળી ફ્લેવર છે નવું આવું? જોઈ કેવું છે. બસ હવે બસ, ટ્રાય કરવાનો છે, નથી કઈ પીવાનું.
નહીં હવે તો જોઈ લે, એમાં કેટલી આવી ગઈ છે.
ઓલો વાઇન કે બિયર પીતા એવું લાગે.
હા, આને ના કહેવાય, એને આખો કલર જ અલગ આવે.
હા તો આ જોઈ લે, ઓલરેડી એવું જ લાગે. ચેરી કરતા તો સારું જ છે.
બસ તો એટલે તો હું કહેતો તો ખાઈ લે. પણ એનર્જી ડ્રિંક હતી એવું કંઈક હતું ને.
તો એનું ડ્રિંક જ છે,
હમ
એવું કાંઈ કરતું નથી.
આજની ચેરી સોડા ટેસ્ટિંગ
અરે ભાઈ, આખી તું જ પતાઈશ હવે.
ઈ જ બતાવશે.
આ છોડ દે દે.
હે,
અરે યાર,
પણ આ તો પતા હજી હવે ચારની વાત થઈ હતી આપણે.
ઓ ભાઈ, પતી ગયું. ઓ બહુ થઈ ગયું. ના, તો ચાર ખાઈ લીધા.
પાંચ હતા ભાઈ, અમને ખબર હે.
પાંચ હતા, પાંચ.
ખોટું ચીટિંગ ના કરી શકતું અમાર પાસે.
પાંચ હતા હો ભાઈ.
હા, તમે લોકો ચીટિંગ કરો છો રોજે રોજ.
પાંચ મૂક્યા, વિડીયો રેકોર્ડિંગમાં છે,
છેલ્લા ત્રણ.
એ
વિડીયો છે અમારી પાસે.
આ તું પીવડાવ્યું એટલે એ કેન્સલ.
ભાઈ ચાલ.
આવું આવું કરવાનું હોય યાર.
હા હા ભાઈ, આજે કરી લે.
હા જો.
Next morning.
સો ગુડ મોર્નિંગ ગાઈઝ, આજની સવાર છે પરોઠા, આલુ પરોઠા કે ના દેખ सकते हो આપ. બીજું શું બનાવ્યું છે આજ? તો બે બે વસ્તુ,
પૌવા બટેકા,
પૌવા બટેકા. આપ કુછ કહેના ચાહેંગે?
खाने में व्यस्त है अभी.
હા, બિચારો
પૌવા બટેકા જીલે બનાવ્યા છે,
नहीं नहीं.
ઝીલ ના પાડે છે. શું છે આ બધું? ઝીલ ના પાડે છે ને તું કે ઝીલે બનાવે, શું છે આ?
એને જ બનાવ્યા
દેખ सकते हो, કોઈ ન્યા ક્રેડિટ નહીં લેના ચાહતા કે એને બનાવ્યું, ઓને બનાવ્યું. જોયું, આવું હોય અમારા ઘરે. પ્રેમ જ એટલો જ બધાને, બનાવવાનું છે, ખાવાનું.
તો. હમ
બે ભેગા જ વી ગયા.
આ જો કંઈક આવી ગયું છે ઘર.
અમારે બીવે બહુ ને એને બીવરા હો. એક વાર ભાઈ બિચારા બી ગયા અમારે આની વાહે છે કાંઈ નહીં ને. જોઈ લીધું?
આ યા ઓલ આગળ ઓલો માખો છે કે હું
એ તો માખો છે. એ આમાં આવી ગયો, હજી એક ફૂદડી આવી. જો પડદા નીચે નીચે નીચે.
વાલા પડદામાં
હા સાઈડ સીધું સીધી જાય નજર.
આઈ ગઈ
હા, એને પાછું એ નડશે અમારે.
જો. એટલે અહીંયા આવા બધાય છે તો ખરા.
લા પણ
આમ ક્યાં લાગ્યા બસ. આવું બધું અહીંયા જોવા મળે છે કા. જો
અમારા આ બેન ક્લિનિંગ કરતા કરતા આવી ગયા.
તો આવું જ પડે ને, આવું બધું આવી જાય ગમે.
આમ રાખ. જો આ એ ક્લિનિંગ કરતા હતા, એમાં ચેર લઈ આવી પડી. હવે ભાઈ કામ ચાલુ કરે છે. જો ટાઈમ છે દસ વાગ્યા. તો આ બધા ક્યાં ચાલ્યા તમે?
ટમાટા લે.
ટામેટા લેવા, ટામેટા.
અત્યારે દસ વાગે લંડનમાં ટમેટા જડે તો બહુ સારું કહેવાય છે અમારે.
એ ટામેટાનો યુઝ કાલે ટ્રીપમાં કરવાનો છે, એટલે આજે જવું જ પડશે.
સ્ટે ટ્યુન, કાલે ટ્રીપ આવશે હજી.
ટ્રીપ અમાર પૂરી જ નથી થતી અહીંયા.
ફરી
જો આ આ જાય છે બધા.
ઠંડી છે, ઠંડી.
ઠંડી ઠંડી ઠંડી. બે વસ્તુ લેવી છે, એમાં બાસ્કેટ મગાવી મારી પાસે.
રાતે હું પણ
હે, કેટલી વસ્તુ?
બે વસ્તુ ટોટલ.
ના, બે નહીં, હજી તો કેટલું લેવાનું.
જો
હાલો,
તો મારા હાટું ચોકલેટ લઈ લેજો,
ચોકલેટ બોકલેટ કઈ નહીં લેવી.
ચોકલેટ કીધું હોત તો ઓફિસમાં પડી ડ્રોવરમાં, કોઈ ખાતું નહીં.
બરાબર જ છે ને? લેતા આવજો હવે.
કા મંડે
ગ્રીન નથી યાર.
પણ રેડમાં શું વાંધો છે
હાલે ભાઈ, હવે પાસ્તા વ્હાઈટ જ છે આમ.
બતાવો. જો આમાં હાથમાં જ લઈ લીધું બે વસ્તુ. આ મોટી વસ્તુ આને દઈ દીધી ધરાર. શું છે આ બધું?
ઠંડી લાગી એટલે
બોલતા નથી કઈ.
હું શું કામે ઉપાડું?
એવું કઈ ન હોય, આમ ગાલે અડાડ દેવાનું.
હું શું કામે?
અરે અરે અરે, કઈ ન હોય, કઈ ન હોય.
હા, આજો આજો.
જો આને એને ટમેટા આમાં ભરી દીધા, તું એ ભરી દે.
થોડું હોશિયાર કામ.
હા, હજી ચોકલેટ ભરી દે.
ના, ચોકલેટ મારી પાસે બરાબર છે.
હા, એટલે પડી જાય બધી વસ્તુ.
હા હા,
હવે કઈ છે બાકી તો ભરવાનું ભરી દો.
માં ચાય નાખ દઉં? ના ના, ખોટી પડી જાય.
એટલે આખી રાત બારે રહે.
આ કઈ હું કુલી બનાવવાનો જ મને.
હા, છેલ્લે છેલ્લે.
આ હાથમાં બે વસ્તુ લઈને હાલો જાય છે. આ સારું છે.